પ્રભાત પદ 8, ચોપાઈ 1. સકલ વૈભવ તણું કારજ હવે સર્યું, સચિદાનંદયા નંદ વારતું. પિંડ બ્રહ્માંડનું સૂત્ર સમ શોધતા, બોધતા બુધય ગાદ કરતું. હે પરમ દયાળુ ભગવાન કરુણા સાગર કહે છે કે હે સંત સજ્જનો, સકર્તા પતિનું પરમપદ પામ્યા પછી તે અંશને કોઈ પણ પ્રકારની ઈચ્છા રહી શકતી નથી. જે પતિપદ સર્વ વૈભવનું મૂળ કારણરૂપે હોવાથી તે પદમાં સ્થિર થતા અંશનું પરમ કાર્ય પૂર્ણ થાય છે. નિજ પતિની અલૌકિક મહત્તા વર્ણવી શકે તેમ નથી. જેથી મહદ ચૈતન સત્તા વડે સતચિત અને આનંદની લહેર પસારો સમસ્ત લોકો વ્યાપરૂપે પસરી રહ્યો છે. તેને યથાર્થ જાણવા સદગુરુ લક્ષ દ્વારા સાબિત થઈને અતિ જાગ્રતપણે જ્ઞાનચક્ષુથી નિહાળી જોતા પિંડ માત્રથી લઈ બ્રહ્માંડમાં સળંગ સૂત્રવત એમ સોહમ તાર સમ કહેતા એક સરખો સ્થિર સર્વમાં રહેલો હોવા છતાં સર્વથી ન્યારો છે. એને જેમ જેમ છે તેમ પ્રત્યક્ષ જાણવા નિજ સદગુરુની દિવ્ય દ્રષ્ટિનું શોધ કરતા કેવલ લક્ષનો અગાધ બોધ એટલે કે વારંવાર વિનાનો અનુભવ પ્રગટ થાય છે. અનુભવના પોષણથી બુદ્ધિ મહા વિશાળ બને છે. જેથી અંશ સબળ ગતિની જાણ વડે આ બાજુ તથા તે બાજુ સદડી રચનાના યથાર્થ જાણી શકે છે. પ્રભાત પદ 8, ચોપાઈ 2. સ્થાવર જંગમ વિશ્વચાર ચરા, ચડ ચૈતન સ્વરતુ ને નરતુ. વસ્તુ વિચારતા વિધ વગ નવ રહ્યું, અખિલ બ્રહ્મ અંશને હાથ ધરતું. હે અંશ, સ્થાવર અને જંગમ વિશ્વભરમાં સમસ્ત ઘાટો ચર કહેતા, બોલતા ચાલતા તથા અચર એટલે કે સ્થિર, ચાલી ન શકે તેવા નાના મોટા સદડા ઘાટોમાં એક ચૈતન બ્રહ્મ વ્યાપી રહેલું છે. છતાં દેહ દ્રષ્ટિથી જોતા સારા નરસાનો ભેદ ભાસે છે, પરંતુ વસ્તુ સ્થિતિએ વિસ્તારતા અક્ષર લક્ષ દ્વારા અનુભવ કરવામાં આવ્યા છે. જો સર્જનહારના શુદ્ધ સંકલ્પથી આ જગતમાં સમસ્ત જગત ઉત્પન્ન થયું છે, તે નિષ્કર્તાના પદમાં ન્યાય સહિત નિહાળતા અનેક પ્રકારના વગ કહેતા પક્ષો એક પગ પર રહી શકતા નથી. એ સકર્તા પદના સર્વ અંશોના સાક્ષી હોવાથી અંશોને ધારણ કરી રાખનાર મૂળ કારણરૂપ આદ એટલે કે પ્રથમ હોય સર્વોપરી શ્રેષ્ઠ છે. પ્રભાત પદ 8, ચોપાઈ 3. જીવને શિવ તે કૈવલ કારણ રહ્યું, પુણ્યને પાપે અવતુરને મરતું. થાપ ઉતાપ મન વ્યાપ સમજ સમ્યો, જગત જંજાલ ઉર આદ ધરતું. હે હંસ, જીવ અને શિવના જે બે પ્રકાર કર્મના ભેદે મનાય છે, તે એવી રીતે છે કે શુભ કર્મનું આચરણ કરનાર શિવ અને અશુભ કર્મનું આચરણ કરનાર ને જીવ કયા છે. શુભ કામ કરે તેને શિવ અને અશુભ કામ કરે તેને જીવ કયા છે. આ બંને પુણ્ય અને પાપ કરનારા જન્મ મરણના ફેરા ફરવા પડે છે. વળી વેદમાં વિધિયુક્ત કર્મને પુણ્ય માની સ્થાપના કરવામાં આવ્યું છે, તેમજ નિષેધ કરનારના કર્મનું પાપ ગણવામાં આવ્યા છે. ઉત્થાપન કર્યું છે. પરંતુ આ બધી માપક હથ માપ માન્યતાનું સર્જન વિસર્જન કરનારા મન છે. કર્મબંધનથી મુક્ત થવા છતાં સદગુરુના દ્વારા લક્ષ્યભૂત લઈ અંતર ઉપાસના કરતા જે મન જગત જંજાલની આલ એટલે કે વાસનાનું ધારણ કરનાર હતું, તે મન વાસના કરવાથી વ્યાપક સોહંગ બ્રહ્મમાં સમા જતા સર્વ પ્રકારની વાસના નષ્ટ થઈ જાય છે. ત્યારે અંશ નિજ સ્વરૂપને ઓળખી જીવ શિવનું કારણ એક કૈવલ છે એમ સમજી મૂળ પદમાં સ્થિર થાય છે. પ્રભાત પદ 8, ચોપાઈ 4. હંસ અસમી અજ ભવ વિષય ભોગિયો, જોગિયો જતમત તેજસ્વર તું. કહીન કુબેર યહાં જુગલ અવિલોકતા, હું તારી મોજ મેં આદ ધર તું.
અંશ જ્યાં સુધી પોતાના નિજકર્તા ન જાણી શકે ત્યાં સુધી તેનો તત્વ અસ્મિવાળો દાવો છૂટતો નથી. જ્યાં સુધી અંશ કર્તા માલિકને જાણી ના શકે ત્યાં સુધી તેનો તત્વનો અસ્મિનો દાવો છૂટતો નથી. નિષ્કર્તાની ક્રિયાવૃત્તિથી તત્વના ભાગ ઓછા વધતા પોખેલા હોવાથી તે પ્રમાણે માન્ય વિશેષ જ્યાં જેવો ઘાટ ત્યાં તેવા રૂપે થઈ અંશ મહારે છે. જેમ બ્રહ્મમાં દેહમાં વસનાર અંશ માને છે કે હું બ્રહ્મા છું, મહાદેવના શરીરમાં વસેલા અંશ એમ કહે છે કે હું મહેશ છું. એમ દેવસ્વામી વશ થઈને જે જેટલો અધિકાર મળ્યો છે ત્યાં તે પ્રમાણે પ્રકૃતિના પ્રભાવમાં પોતાના સ્વરૂપને ભૂલી ગયા છે. તથા યોગી પુરુષો યોગ્ય યોગના અષ્ટાંગ સાધન દ્વારા રેચક પૂરક ચુંબક કુંભક કરી સમાધિ સાધે છે. ત્યારે બ્રહ્મરંધ્રમાં સ્વરને સ્થિર કરી જ્યોતિ સ્વરૂપને જોઈ સમસ્ત બની દેવનું ભાન ભૂલી જાય, દેહનું ભાન ભૂલી જાય છે. ત્યાં જે જ્યોતિ પ્રકાશને જોઈ એ પ્રકાશ મારું સ્વરૂપ, મારું રૂપ છે એમ સમજી અહમ બ્રહ્મસ્મી દાવામાં અટકી ગયા, જેથી પોતાને જાણી શક્યા નથી. ઉપર કહી બતાવ મુજબ યહાં જુગલ એટલે કે સત સગુણયુક્ત અને નિર્ગુણયુક્ત બ્રહ્મનો નિવડો લાવી નિરાળા થઈને કોઈ નિષ્કર્તાને મળી શક્યા નથી. એ સકર્તા પતિને મહાદ નિશ્ચેતન લહેર હું પોતે જ છું. ભગવાન કરુણાસાગર કહે છે કે સકર્તા પતિ તમો સદા આદિ કારણો પરમ શ્રેષ્ઠ છો, તેથી તમારી સાથે અખંડ એકતા રૂપે એકમેક રહું છું. પરમ ગુરુ આ ચોપાઈની અંદર ખુલાસો કરે છે કે જે જે અંશો જેની જેની ભક્તિ કરે છે જે દેવની, તે ત્યાં જ અટકી જાય છે. બ્રહ્માના ભક્તો બ્રહ્મા સુધી ધામમાં, મહાદેવના ભક્તો મહાદેવના ધામ સુધી, નિરંજનના ભક્તો નિરંજનના ધામ સુધી જઈને અટકી જાય છે. અને જ્યોતિ સ્વરૂપને જોઈને એમ કહે છે કે મને આ ધામ મળી ગયું છે અને આગળ એ પ્રયત્નો કરી શકતા નથી, એટલે નિશ્ચેતન કરતાને ઓળખી શકતા નથી, ત્યાં જ અટકી જાય છે. આગળ પણ મેં આ જણાવ્યું કે જે લોકો જે દેવી દેવતાને માનતા હોય તે પરમ શ્રેષ્ઠનું ધામ છે એવું માની જન્મ જન્મ સુધી અહીંયા અટકી જાય છે. તો આ રીતે કોઈ હજુ સુધી પરમ શ્રેષ્ઠ દેવ પરમ કર્તા માલિકને ઘરે પહોંચ્યું નથી, આવું પરમ ગુરુ ખુલાસો કરે છે. સતકલ સાહેબ, સતકલ સાહેબ, સતકલ સાહેબ.